મારું રાતન દાડાનું વેઠ્યાનું પરમોણ શિકોતર ને તને શિકોતર ન ભાડે રાજી, તને શિકોતર ન ધૂણે રાજી માં મારા વખામો ભાગ કરનારી મારી વાયના ભોગરાની શિકોતર બોલો ન.
બાપુ.
ચહેરા ઉપર આભન નેચ ધરતી કાળી રાતે વખો આવ્યો વખામો કાકા કુટુંબ ભાઈ ભોવડે સાથના આલ્યો એ દાડ વાયના ભોગરાની માતા હોમો વળતો જો
માં
મામા.
ગોપાલ ભુવા શિકોતર ના મળી હોત તો ઘરની વેળા વેચી જોત બાર્યું.
એ ભાઈ,
મારે નવમી ના ભીના સવાલના જવાબ શિકોતર બોલો ન. તું શિકોતર વખામો ભાગ ના કર્યો હોત તો ચરમટાના ઘરની વેળા વેચાતી હોતમાં. વળજે વળજે મારા સુખ દુઃખના ભાગીદાર શિકોતર વળો ન.
એ સભાવાળું હારું ભાઈ, મારો શિકોતરનો ભગવાન ખમા કે છે. સભાવાળું બે હનારું મારા દેવના ભગવાન અત્યારે ખમા બોલી રહ્યા છે.
મામા
ગોપાલ ભુવા, મહેરાજભાઈ,
માં
મામા
સભાવાળું દરેક દરેક દરેકનો મારા શિકોતરના ભગવાન પેટ ભરીને આશી આલી રહ્યા છે ભાઈ.
મામા
તે ગોપાલ ભુવા, મારો ગોગાનો ભગવાન આનંદ બોલી રહ્યો છે. મહેરાજભાઈ, અત્યારે એવું આયના ભોગરાની શિકોતર આ મળ્યા મેળાવડે દરેક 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 ને ગોપાલ ભુવા હરખું માનીને મારા શિકોતરના પેટ ભરીને આશી છે ભાઈ.
મામા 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 વિશ્વાસ મા
ભગવાન આ ગાયની પૂન આ દરબલે કોઈ દાડો ભગવાન નેઠ ને આબા દેવું મારા શિકોતરના અત્યારે પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
વિશ્વાસ મામા
જો મેરાજ પડે છે, મારી દેવની વેળા હશે.
મામા
આજ રવિવાર પૂનમનો દાડો હશે ભાઈ.
મામા
સભાવાળું અને ઘડી કે વેળા લઈ અને આ ગૌશાળા ધોણવા આવી છું ભાઈ.
વિશ્વાસ મામા
માં
તો ગોપાલભાઈ ધુણિયાનું પરમાણ રાશિ અને મેરાજ કદાચ નો હેડું દેહમાં ભગતની શિકોતર નો કહેવરું ભાઈ,
વિશ્વાસ મામા
માં ભગવતી
એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે.
મામા
તે આ પણ એવું બોલી રહી છે, વેળા એવું બોલી રહી છે
મામા
કે ગોપાલભાઈ પળ કરે વેળા કરે કોઈ ન કરે ભાઈ,
માં
સાચું મા મામા
સમો કરે કોઈ કરે
નહીં
નહીં
નહીં. પણ સમય કદાચ છે ને કોકે આ ભૂમિએ મેરાજભાઈ વાહગણું વાળ્યું છે તો ગોપાલભાઈ તમે માગો એટલું જ ગોગા જોડે ઉભી રહીને પૂરું ન કરાવું મારું નામ દેહમાં શિકોતર ન કહેવાય ભાઈ.
મામા મા એ
ત્યાં પથારીએ મજા
મામા
આ મારા ગોગાના
છે માં.
જો વધાવો હાલવા આવીશું ભાઈ.
મામા
અને ગોગે જાત્યો જાત મેરાજ ઝીલ્યો છે ભાઈ સભાવાળું.
હાચું મા મા
તો આ વધાવાનો ભગવાન એવું બોલી રહ્યો છે, મારો શિકોતરનો રોમ એવું બોલી રહ્યો છે. બરોબર હાથ દાડા બની ભાઈ.
મા
માં.
ગોપાલભાઈ કોઈ ધૂણીથી એવી મેરાજ શું ખબર પડશે ભાઈ?
વિશ્વાસ
બરોબર હાથ દાડા બની ભાઈ.
મા મા
અન ગોપાલ ભુવા નો ધાર્યું હોય, નો વિચાર્યું હોય એવું ગોગા જોડે કદાચ નો ધાર્યો એવો લાભ આલવા નો આવું દેહમાં ભગતની શિકોતર નો કહેવરું.
મા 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 મા
લે મેરાજ દેહી લે ભગવાન દોડીને મને વેણા લી જાય. જો ભગવાનને ગમતું હોય ગોપાલભાઈ તો મારું વેણ થાય ને કે થાય નહીં.
સમા સમા
જો વેણ આલ્યું છે તો એવું બોલી રહીશું ભાઈ કે જો વેણનું પરમણ ગો ન રાખું તો મેરા દેહી મારું નામ શિકોતર ન કહેવરાય.
મામા મામા એ મારી મા ભાઈ
એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
એ
ત્યારે વેણ આલ્યું હોય જાતો જાત ભગવાન મને દોડીને એક વધાવો આલી જાય.
મામા સમા એ એ
હોય હોય.
લે ભાઈ મેરા દેહી નકરી આનંદ રહે, મજા રહે, મારો શિકોતરનો ભગવાન લાજ રાખશે.
મામા મા ના પેલો હતો
લે વધાવો આલ્યો હોય વધાવે ભગવાન મને દોડીને પોચ આલી જાય.
મામા સમા
તો પોચે વચ્ચે બોલતી શું સેજો માતા ધૂણવા આવી શું ભાઈ?
મા
તરતો તું ગોડા નો ભીની વાત છે, નો ભીનો વર્તો હશે, તું જાણે હું જાણું, પણ બરોબર પળ થાય ને બરોબર વેળા બને ભાઈ.
હા મામા
અને ગોડા પાર પાડી અને નો ઘેર વળું દેહમાં ભગતની શિકોતર નો કેવરું ભાઈ. લે જાતો દાદા ગોગાનો ભગવાન આ ગોપાલભાઈના હાથમાં વધાવો થાય અને એ વધાવે દોડીને ભગવાન કદાચ રોમ કહેતો હોય પંદર હાલવા આવે.
વાહ માં વાહ, પંદર.
જો પંદર ગણે વધાવો હાલવા આવી છે ગોગાના હાથમાં જાત્યો જાત આલ્યો છે.
મામા
તો મેરા દેહ એવું બોલું છું કે બરોબર ચૈતર મહિનો આવશે, હું બોલું છું સભાવાળું, અને ચૈતર મહિનો આવતા આવતા ગોડાજુ નોભીની વાતો પૂરી ન કરું દેહમાં ભગતની શિકોતર નો કહેવું.
મામા મામા
જ્યાં મારો શિકોતરનો ભગવાન લાજ રાખશે.
બાપો બાપો સિગોતર સિગોતર અમે સોના સોના રોયા એ તો તું જોણ તારો ભગવાન જોણ.
માં.
ના મળી હોત તો ભરી બજારે લુગડો વેચાતો.
સાચું સાચું.
મારા મારા કરીને તું એ સાથીથી અળગા મિલ્યા નહીં ગોડી બોલો ન. સિગોતર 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 વના દાડો ઉગતો નહીં માં.
મારી વાયના ભોગરાની માતા બોલો.
સભાવાળું મંડળ વાળું
મામા
ગોપાલ ભાઈ મેરાજ દેહી
વિશ્વાસ
આ મળ્યા મેળાવડે દરેક દરેક નો ખમા બોલું. મેરાજ પડશે વેળા છે આ ગોગે મલ આવકાર ગોપાલ ભાઈ આલ્યો છે.
મામા
એની ગાદીએ ઘડી કે સત લઈને ધૂણતી શું
મા વિશ્વાસ તારો
મનના ધાર્ય ગોગા જોડે ઉભી ગોપાલ ભુવા પાણો પડાવું તો શિકોતર.
મામા
તે ભાઈ આખી છે ભાઈ મજા.
વિશ્વાસ તારો શીખોતર
જો ગોપાલભાઈ આ મોણા બેહી રહ્યું છે મારો ગોગાનો ભાવ કરીને મારા ગોગા હમો દીવા હમો તાચી રહ્યા છો.
માં
તો જો જેના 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 જેવી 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 ભૂખ હશે, જેવી જેવી ખોટ હશે, મારા દીવા હમા હાથ જોડજો તું પાર ન પાડું દેહમાં ભગતની શિકોતર નો કહેવરો.
વિશ્વાસ મા
બસ બસ
એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે. જો ચોય વેળા ભગવાન લૂંટાવા નથી એવું મારા દેવના અત્યારે પ્રભુ બોલી રહ્યા છે.
મામા
અને હદાયના માટે રાજા કર્યા છે, રાજા રજવાડો આલ્યું છે, રાજા હદાયના માટે ન રાખું મારું નામ શિકોતર ન કહેવાય.
મામા
જાઓ મારો ભગવાન કોઈ દાડો તમારી આ પેટલીએ ભગવાન કવા ને ભળવા જેવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
વિશ્વાસ મામા
જો ચોય ગોપાલભાઈ ભૂલા નહીં પડવા દે એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે.
બસ બસ માં
મામા
જાઓ સભાવાળું દરેક દરેક ને મજા ભાઈ.
મામા હે.
માં.